નમસ્કાર. ખરાબ રોડ રસ્તાઓને લઈ અને અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. સરકારના ચૂંટાયેલા લોકો, પ્રવક્તાઓ કે રાજકીય પક્ષના લોકો એક જ વાત કરે છે કે એકી સાથે આટલો વરસાદ પડ્યો એટલે આપણે આમાં કોઈને, પરંતુ આજે મને સૌથી વધારે કોઈની વાત ગમી હોય તો ડૉક્ટર Bharat Kanabar. ભલે ભારતીય જનતા પાર્ટીમાં હોય, પરંતુ સાચાને સાચું કહેવું અને સાચાનો કાન અને એટલા માટે કાનાબાર સાહેબ આપણને બહુ ગમે છે. આજે આપણી સાથે ડૉક્ટર Bharat Kanabar જોડાઈ ગયા છે, સીધા તેમની સાથે વાત કરશું. કાનાબાર સાહેબ, આપનું એક tweet જોયું મેં અને ટ્વીટમાં બહુ સરસ લખ્યું છે કે જવાબદારોને પકડવા જોઈએ, આપણે પણ જવાબદારી સમજવી જોઈએ. હલકું કામ થાય છે તો એ હલકું કામ થાય તો એની ઉપર સુપરવિઝન આપણે રાખવું જોઈએ, પરંતુ આવું નથી થતું.
એક્ઝેક્ટ.
અને આજે ગુજરાતમાં પચાસ ટકા રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે અને તૂટી ગયા છે. જવાબદાર કોણ?
ને બેઝિકલી આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા ઇવન નવા બનેલા પુલો પણ ઘણી વાર તૂટી રહ્યા છે અને સ્વાભાવિક રીતે હવે થોડી મિકેનિઝમો ઇમ્પ્રુવ, જેમાં કોન્ટ્રાક્ટરોને મેન્ટેનન્સની જવાબદારી સોંપાઈ છે, એમને એમને પેનલ્ટી બી લાગે છે. પણ મારો સવાલ એ છે કે એના ઉપર પણ એક સુપરવિઝન કરવાવાળું, એનું મોનિટરિંગ કરવાવાળું એક છે. આપણે જે સરકારના પીડબ્લ્યુ ડિપાર્ટમેન્ટમાં જાહેર બાંધકામ વિભાગમાં એન્જિનિયરો છે, ટેકનિકલ માણસો છે, જેઓ પોતે એમના બિલો બનાવે, એના માપ સાઈઝ પ્રમાણે કોન્ટ્રાક્ટર જે માપો આપે એ પ્રમાણે જ બિલો બની જાય છે. પણ એ કામ કેવું થયું એનું કોઈ ધ્યાન રાખતું નથી. પ્રજામાંથી કોઈ અવાજ આવે કે ફરિયાદ કરે તો એને લગભગ અવગણવામાં આવે છે અને એ ધ્યાન ખરેખર જ્યારે બંધાતું નબળું કામ થતું હોય, જો એની કાળજી લેવાય, એના ઉપર સખત મોનિટરિંગ કરવામાં આવે તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય. બીજું, આપણે એમ કહીએ છીએ કે ખૂબ જ વરસાદ આવવાથી રસ્તાઓ તૂટે છે, શક્ય છે અમુક જગ્યાએ, પણ મારો મત એવો છે કે ખૂબ વરસાદને કારણે પણ ખૂબ ભ્રષ્ટાચારને કારણે રસ્તાઓ તૂટ્યા છે અને એમાં એના કોન્ટ્રાક્ટરો તો જે જવાબદાર હોઈ શકે, પણ સાથે સાથે એના ઉપર જે મોનિટરિંગ કરવાવાળા અધિકારીઓ છે, જે એન્જિનિયરો છે, એ પણ એટલા જ જ્યારે કોન્ટ્રાક્ટરોને દંડ આપતી હોય, પેનલ્ટી આપતી હોય, તો સાથે સાથે જેને ગવર્મેન્ટ તગડા પગારો ચૂકવે છે, જે ગવર્મેન્ટના પેરોલ ઉપર છે, એવા લોકો પણ જોઈએ, એને પણ દંડ થવો જોઈએ.
પણ કાનાબાર સાહેબ કાનાબાર સાહેબ ચૂંટાયેલા ધારાસભ્યો છે, જિલ્લા પંચાયતના સદસ્યો છે, નગરપાલિકાના સદસ્યો છે, પણ એમને ડર લાગે છે કે નહીં, હું સત્તાધારી પાર્ટીનો કોર્પોરેટર કે ધારાસભ્ય છું તો મારાથી કેવી રીતે બોલાય? એટલે એટલા માટે ચૂંટાયેલા લોકો અવાજ જ નથી ઉઠાવતા, બિલકુલ ચૂપ રહે છે અને એવું કહી દે છે મોટા પ્રમાણમાં કુદરતી આપદા છે એટલા માટે આપણે સૌએ સાથે મળીને આમાં રાજકારણ નહીં, આપણે કામ કરવું જોઈએ. પરંતુ જવાબદારોને તો પકડવા પડશે ને, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બને છે, કોઈ મામૂલી રકમે તો બનતા નથી, મામૂલી રકમે તો કોઈ રસ્તાઓ બનતા નથી. તો જવાબદેહી નક્કી કરવાની આવે ત્યારે રાજકારણ દેખાઈ જાય, પોતે બોલવા જશે અને એમના હાઈકમાન્ડના નેતાઓ નારાજ થઈ છે એ ડર લાગે. અધિકારી પણ સારું લગાડવા જે મુખ્યમંત્રી હોય કે પછી કેબિનેટ મંત્રીઓ હોય, પ્રભારી મંત્રી હોય, એમને સારી સારી વાત કરે. તો જ્યાં સુધી આ સિસ્ટમ નહીં બદલાય ત્યાં સુધી તમને લાગે છે કે સારા કામો થઈ શકશે? કારણ કે બધાને વાલું થવું છે, સારું કામ કોઈ નથી કરવું.
ના, આમાં હું એક તમા એક થોડો સુધારો કરીશ તમારી વાતમાં. આપે વાત કરી એ પ્રમાણે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને એમાં જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી નગરપાલિકા વાત આવે તો ખરેખર એમાં બહુ દુઃખદ પરિસ્થિતિ છે. એંસી ટકા કામો તો નગરપાલિકાના સભ્યો જ કરે છે, એમના જ એમાં ભાગ હોય છે, એમની પાર્ટનરશીપ હોય છે, એટલે સ્વાભાવિક રીતે એને ફરિયાદ કોઈ જગ્યા જ નથી એમને માટે. જે લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ એની ઉપરના લેવલના છે એ પણ કમનસીબે થોડા ઘણા થોડા ઘણાને બાદ કરતા મોટાભાગના લોકોને કોન્ટ્રાક્ટરોના અધિકારીઓ સાથે સાંઠગાંઠ છે. આ એક બહુ જેને કહેવાય ને ન કહેવા જેવી પરિસ્થિતિ થઈ છે. ગુજરાતના મુખ્ય આ બાબતમાં બહુ સ્પષ્ટ અને ક્લિયર છે. અમારે ત્યાં એક તમે લોકો તમે લોકો માંગો, વિકાસના કામો માંગો, એટલા પૈસા દેવા માટે સરકારની તૈયારી છે, પણ આ કામો ગુણવત્તા થાય, નબળા ન થાય એ જોવાની પણ જવાબદારી તમે લોકો સ્વીકારો એવી મારી અપેક્ષા છે. આવું ભૂપેન્દ્રભાઈ અમારે એક જાહેર મિટિંગમાં કહેલું અને એ એક સંકેત પણ હતો કે અલ્ટિમેટલી it is અવર, ચૂંટાયેલા લોકોની પણ એટલી જ રિસ્પોન્સિબિલિટી છે, પણ સાથે સાથે લોકોએ પણ જાગૃતિ બતાવવી પડશે. લોકોને ખબર છે નબળું કામ થાય છે, અહીંયા જે સિમેન્ટ વપરાવી જોઈએ, જેટલું લોખંડ વપરાવવું જોઈએ, જે રીતે કામ થવું જોઈએ નથી થઈ રહ્યું, એની વર્કમેનશીપ નબળી છે, લોકો બબડતા રહે છે, મનમાં ગાળો પણ બોલે છે, પણ જ્યારે વિરોધ કરવો જોઈએ, જો ઊભા થઈને વિરોધ નહીં કરે તો આનાથી પણ વધારે પરિસ્થિતિ ખરાબ થશે. કેમ કે જે લોકોને પૈસામાં રસ છે, જેને લોકોને ઉપરની કમાણીમાં, એને આપણા રોડ રસ્તા સારા થાય, આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું થાય એમાં ચોક્કસપણે રસ નથી. સરકારો કરોડો રૂપિયા આપે છે. આજે હું કહું કે ગુજરાતમાં આજથી ત્રીસ ચાલીસ વર્ષ નગરપાલિકાઓને, સ્થાનિક સંસ્થાઓને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પૈસા સરકારમાંથી અપાતી એનાથી આજે દસ દસ ગણા પૈસા સરકાર પૂરા પાડી રહી છે, પણ નીચે જે જવાબદારી તો સ્થાનિક ચૂંટાયેલા લોકોની, પ્રજાની પણ એટલી જ છે. તો મને લાગે તો જ આમાંથી આપણે બહાર નીકળી શકશું. અધરવાઇઝ આપણે ચંદ્ર ઉપર મોકલશું પણ આપણા રસ્તાઓ આપણે સારા નહીં બનાવી શકીએ. આ પ્રકારની એક દુવિધાભરી પરિસ્થિતિ આજે ઉત્પન્ન થઈ છે.
સાહેબ, તમને લાગે છે કે સિસ્ટમમાં એક ખૂબ મોટા ફેરફારની જરૂર છે? કારણ કે કોન્ટ્રાક્ટ અપાઈ ગયા પછી કોન્ટ્રાક્ટરને મન થાય રીતે કામ થાય છે, પ્રજાનું કોઈ સુપરવિઝન ત્યાં ચાલતું નથી. ટોલટેક્સ ઉઘરાવવામાં રસ્તાઓ માટે કોન્ટ્રાક્ટરો માહિર છે, પરંતુ બગડેલા રસ્તાઓ સુધરતા કદાચ દિવાળી આવી જશે. તમને લાગે છે સિસ્ટમમાં કોઈ સુધારાની જરૂર છે અને ચૂંટાયેલા લોકોએ હવે જવાબદારી પોતાની નક્કી કરીને બહાર નીકળવું પડે એવી એવી લાગે છે જરૂર? કારણ કે તમે બોલો છો એટલે તમને ખબર છે કે બોલે એનું શું થાય, ટિકિટ ના મળે, પદ હોદ્દાથી દૂર રહે, પરંતુ જેમને પદ અને હોદ્દા પરથી નથી ઉતરવું એ લોકો બોલવાનું ટાળતા હોય છે. પણ તમને લાગે છે કે આવા લોકોને હવે બહાર કાઢવા પડશે કે ભાઈ બોલો, નહીં તારા કોન્ટ્રાક્ટરો નહીં સુધરે, અધિકારીઓ નહીં સુધરે?
નહીં નહીં, લોકોએ જાગૃત જાગૃતિ બતાવવી પડે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે આમાં નિષ્ફળ જાય એને લોકોએ રવાના દેવા પડે. બીજું, લોકોએ જ્યાં સુધી પોતાનો લાલ આંખ નહીં બતાવે ત્યાં સુધી આમાં સુધારાનો અવકાશ ઓછો છે. માત્ર કોન્ટ્રાક્ટરોને દોષ દઈએ એ પણ, કેમ કે અલ્ટિમેટલી દુનિયાના કોઈ બિઝનેસમાં જે એની અપસેટ પ્રાઇસ હોય એના કરતાં ડાઉનમાં કોઈ માણસ કામ કરવા તૈયાર ન થાય. પણ આપણે જોઈએ છીએ કે જાહેર બાંધકામો પચીસ પચીસ ડાઉનમાં જાય, એટલા માટે કોમ્પિટિશન છે. અને એ કોન્ટ્રાક્ટર જ્યારે એસ્ટિમેટેડ કોસ્ટ કરતાં પચીસ ત્રીસ ટકા નીચેના ભાવે ડાઉન પેમેન્ટમાં રોડ રસ્તા કરવાનું શીખે ત્યારે ચોક્કસપણે એને ખબર છે કે હું જેવું પણ કામ કરીશ એ ચલાવી છે, એ કામના માપમાં પણ પ્લસ માઇનસ થવાની એમાં જગ્યા રાખવામાં આવે છે, કેમ કે એમાં અધિકારીઓ ભાગ હોય છે અને ઘણી જગ્યાએ મેં વાત કરી એ પ્રમાણે ઘણા સ્તરે ચૂંટાયેલા લોકો પણ એમાં ઇન્વોલ્વ થાય છે. એને કારણે લોકોને સારી સુવિધાઓ નથી મળતી. કરુણા એ કે સો રૂપિયાનું કામ કદાચ એકસો પચીસ રૂપિયામાં થાય તો કદાચ લોકોને સહન થાય, પચીસ રૂપિયા કદાચ કદાચ વેડફાતા હોય આવી રીતે, ભગવાન જાણે. પણ સો રૂપિયાનું કામ એટલું થાય છે કે સો સો રૂપિયા આપણા ગટરમાં પાણીમાં વહી જાય છે અને ultimately it is a loss to the nation's wealth.
G સાહેબ, મારો છેલ્લો સવાલ છે, ન્યૂઝરૂમના માધ્યમથી આપ ગુજરાતની જનતાને અને ચૂંટા આની શું અપીલ કરશો, શું અપીલ કરવા માંગશો?
રાષ્ટ્રની સંપત્તિને મોટું નુકસાન થઈ રહ્યું છે. ના ના, અપીલ કરવાની તો મારે I am not in a position કોઈને હું કરી શકું, પણ એક વાત ચોક્કસ છે કે લોકોએ આપ જેના માટે ચૂંટ્યા છે એક સારો વહીવટ આપવા માટે. આપણે લોકોને જ્યારે ચૂંટાતી વખતે વાત પણ કરી કે સ્વચ્છ અને અને પારદર્શક વહીવટ આપશું, ત્યારે બોલેલું પાળવાની જવાબદારી પણ આપણી પોતાની છે. લોકોની સુખાકારી વધે, લોકોને પૂરું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે અને લોકોના પૈસા ટેક્સ ન જાય, એ જવાબ એ જોવાની જવાબદારી આપણી સૌની. આ જવાબદારી છે, એ પોતે આ જવાબદારીને સ્વીકારે, નૈતિકતાના મૂલ્યોનું પાલન કરે તો મને લાગે આમાંથી કંઈક આપણે બહાર નીકળી શકીશું.
જી સાહેબ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આપની જેમ એમએલએ અને એમપીના સરસ મજાના બોર્ડ લગાવીને ફરતા ધારાસભ્યોને, સંસદ સભ્યોને પણ એ જ આશા કે તમે આ પ્રકારનો અવાજ ઉઠાવો, નહીંતર આજે રોડ રસ્તાઓ તૂટ્યા છે, તમારા મત તૂટતા પણ વાર નહીં લાગે. અને આવી જ સરસ મજાની વાતો સાંભળવા માટે આજે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
Thank you, thank you.